નમસ્કાર સાથી મિત્રો, આજે આપણે ખુલ્લા મંચની જે આપણી યુટ્યુબ ચેનલ છે એના ઉપર આજે ખુલ્લા મનની વાત કરવા માટે આજે ઉપસ્થિત છીએ. આજે આપણે વાત કરવાના છીએ આપણા જે ભારત દેશના જે રાજ્યો છે, 28 રાજ્યો, એમાંનું એક ગૌરવવંતું રાજ્ય એટલે ગુજરાત. આપણું ગુજરાત રાજ્ય કેમ ગૌરવવંતું છે એની આપણે વિસ્તૃત માહિતી મેળવશું. સૌપ્રથમ આપણે ગુજરાત રાજ્યની સ્થાપના કઈ રીતે થઈ એની આપણે માહિતી મેળવશું. તો એમની માહિતી આપણે આપણી સાથે જે જોડાયેલ છે જેનીશભાઈ તે આપશે. જી જેનીશભાઈ.
નમસ્કાર મિત્રો, વાત કરીએ આપણે ગુજરાતના સ્થાપના દિવસની, તો 1947માં સૌરાષ્ટ્ર, કચ્છ અને મુંબઈ એમ ત્રણ અલગ રાજ્યો પાડવામાં આવ્યા. ત્યારબાદ 1956માં સૌરાષ્ટ્ર, મુંબઈ, કચ્છ તેમજ હૈદરાબાદ મળીને એક મોટું રાજ્ય બનાવવામાં આવ્યું, જેનું નામ આવ્યું બૃહદ મુંબઈ. બૃહદ મુંબઈના ઉત્તરી ભાગમાં એટલે કે ગુજરાતી લોકો ત્યાં વસતા અને તેમના દક્ષિણી ભાગમાં જે મરાઠી લોકો વસતા. આવી રીતે ઉત્તરી ભાગને એક અલગ રાજ્ય તરીકે સ્થાપી તેનું નામ આપવામાં આવ્યું ગુજરાત. તેમજ દક્ષિણી ભાગમાં મરાઠી ભાષા બોલતા લોકો વસતા હોવાથી ત્યાં નામ આપવામાં આવ્યું મહારાષ્ટ્ર. આવી રીતે એક અલગ રાજ્યની સ્થાપના કરવામાં આવી અને એ સ્થાપના દિવસ આપણો ગુજરાતનો એટલે કે 1 મે 1960.
આજે આપણે જે ગુજરાતની વાત કરી છે, આપણું ગુજરાત ગૌરવવંતું કેમ છે, તો એમાં આજે આપણે જે આપણા પ્રસિદ્ધ મંદિરો છે એને કેમ ભૂલી જઈએ, તો એમાંના બે ત્રણ મંદિરની આપણે ચર્ચા કરીશું. સોમનાથ મંદિર આપણું પહેલું નામ, સોમનાથ મંદિર વિશે આજે થોડી ચર્ચા કરીએ. એના વિશે થોડીક વિસ્તૃત માહિતી તમને જેનીશભાઈ આપશે. જી જેનીશભાઈ.
જી, વાત કરીએ સોમનાથ મંદિરની તો પ્રભાસ પાટણ વેરાવળ સ્થિત સોમનાથ મંદિર આવેલું છે, જે હિન્દુઓનું પવિત્ર યાત્રાધામ માનવામાં આવે છે. તેમજ 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ તેમજ હિન્દુ ધર્મ માટેનું એક પવિત્ર યાત્રાધામ છે. તેમજ આ મંદિર બહુ જ જૂનું માનવામાં આવે છે, જેનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ છે. તેમજ ધર્માંતરણ અને લૂંટ માટે આ મંદિરને અનેકવાર લૂંટવામાં આવ્યું છે, મંદિર પાડવામાં આવ્યું છે. તેમજ આપણા હિન્દુ ધર્મ માનતો હોવાથી તે મંદિરને જેટલી વાર લૂંટાણું, જેટલી વાર ધર્માંતરણ માટે ભાંગવામાં આવ્યું, તેટલી જ મજબૂતાઈથી વળી પાછું તેમને અડીખમ ઊભું કરવામાં આવ્યું. તેમજ સ્વતંત્રતા પછી પણ સ્વતંત્રતા સમયે એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલે પણ આ એકવાર મંદિર બનાવવામાં તેમનો ખૂબ મહત્ત્વનો ફાળો રહ્યો છે. વાત કરીએ હવે ગુજરાતના બીજા મંદિર પવિત્ર યાત્રાધામ એટલે કે દ્વારકાધીશ મંદિર. દ્વારકાધીશ મંદિર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ માનવામાં આવે છે. જે મંદિર આપણે દ્વારકા સ્થિત છે તે પણ એક હિન્દુઓનું પવિત્ર યાત્રાધામ માનવામાં આવે છે. આવી જ રીતે ગુજરાતમાં આવા અલગ અલગ અનેક મંદિરો આવેલા છે. જી.
જી, અને ખૂબ સરસ વાત કરી આપણે સોમનાથ મંદિર અને દ્વારકાધીશ મંદિરની. હવે આપણે મંદિર સિવાય કાંઈક આ બધું મંદિર છે, તો સોમનાથ મંદિરને જે અડીખમ રાખવામાં જે આપણો સરદાર પટેલનો હાથ છે, તો તેનું પણ આજે એક સ્થળ આપણે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી છે, તો એની પણ એક થોડીક માહિતી મેળવીએ, આછેરી ઝલક મેળવીએ. જી જેની.
જે વાત કરીએ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની, તો જે આવેલી છે સરદાર સરોવર બંધ સામે સાધુ બેટ પર, જે આપણા સ્વતંત્રતા ચળવળતાના નેતા સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે. તેમજ તેમની ઊંચાઈ 182 મીટર છે, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. તેમજ એ ગુજરાત, ભારત અને સમગ્ર વિશ્વ માટે ગૌરવની ક્ષણ કહી શકાય અને તે વાત ઉપર આપણે સૌ ગુજરાતીઓ, ભારતીયો અને વિશ્વ ગૌરવ લઈ શકીએ છીએ.
જેનીશભાઈએ ખૂબ જ સરસ માહિતી આપી આપણે કે આપણા જે સર્વ પ્રસિદ્ધ મંદિરો છે, જે સોમનાથ, દ્વારકા અને તે સિવાય આપણી જે મહાપુરુષની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે સરદાર પટેલની, તેના વિશે પણ ખૂબ જ સરસ માહિતી આપણે આપી. ખૂબ જ મજા આવી અને દર્શક મિત્રો, તમને પણ જાણીને ખૂબ જ આનંદ થયો હશે. હવે ગુજરાતની વાત આવે તો એની વાતો ખૂટવાની છે નહીં. આખો દિવસ અને કેટલી કલાકો, કેટલો સમય જોશે એ તો મને પણ ખબર નથી, કેમ કે ગુજરાત ગૌરવવંતું કહેવાય છે જ, એટલે એની વાતો કરશું તો ખૂટવાની જ નથી. હું તેમાંની તમને અમુક વાત જણાવું જે રસપ્રદ છે અને જાણવા જેવી છે. તો આપણો જે ભારતમાં સૌથી લાંબામાં લાંબો દરિયા કિનારો લંબાઈની દ્રષ્ટિએ, જેની લંબાઈ છે 1600 કિલોમીટર, તો એ પણ આપણા ગુજરાતમાં જ આવેલો છે, બરોબર. અને આ જે દરિયા કિનારો લાંબો છે તો એની આપણે જે ફાયદો આપણા જે ઇમ્પોર્ટ એક્સપોર્ટ, જે આયાત નિકાસ કરીએ આપણા જે મટીરિયલની બીજા દેશમાંથી આપણે લઈ આવીએ છીએ કે આપણે જે મેન્યુફેક્ચરિંગ છે એ બીજે નિકાસ કરીએ છીએ, તેમાં ઘણો બધો ફાયદો થાય છે. જેથી ભારતની અંદર જે નિકાસ થાય છે તેમાં ગુજરાત ત્રીજા નંબરનો ભાગ ભજવે છે. માનો કે આપણે 100% કોઈપણ વસ્તુનો નિકાસ કરીએ તો એમાંથી 33.33% ભારતમાં ગુજરાતનો એકલાનો રોલ હોય છે. એટલે ગુજરાતની આ એક ગૌરવ લેવા જેવી વાત છે.
બરાબર છે કેતનભાઈ. સાથે સાથે જ્યારે આપણે સમુદ્ર માર્ગની વાત કરીએ છીએ તો ભાવનગર સ્થિત અલંગમાં આવેલું કે જે ભારતનું સૌથી મોટું શિપિંગ બ્રેકિંગ યાર્ડ છે, તો એ પણ આપણા માટે એક ગર્વની વાત કહી શકાય કે જ્યાં પૂરા વિશ્વભરમાંથી મોટી મોટી જહાજો જ્યાં ભંગવા આવે છે, તો તે પણ એક ગુજરાત માટે અને ત્યાંના લોકલ લોકાલિટી માટે એક આવકનો સ્ત્રોત સારો એવો કહી શકાય. એ પણ એક ગર્વની વાત છે. હવે આપણે વાત કરીએ ગુજરાત રાજ્યના વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો એટલે કે કચ્છ, જે પોતાની આગવી સંસ્કૃતિ, ભાતીગળ ભેડિયા તેમજ પુરાતત્વ અને વારસા માટે પ્રખ્યાત છે. કચ્છની વાત કરીએ તો તેમાં આવેલું છે એક પ્રખ્યાત સ્થળ એટલે કે નાનું રણ, કે જ્યાં આપણે કાઇટ ફેસ્ટિવલ એક મનાવવામાં આવે છે, કે ત્યારે લોકો ત્યાં હજારોની સંખ્યામાં લોકો કાઇટ ફેસ્ટિવલ મનાવવા જાય છે. તો એ બાબત પણ એક કહી શકાય કે જે કચ્છને ટુરિઝમ ક્ષેત્રે એક આગળ લાવે છે.
તો એ પણ એક મહત્ત્વની વાત છે. તેમજ કચ્છ ઔદ્યોગિક ક્ષેત્રે પણ પાછળ નથી એ વાત દર્શાવે છે ખાવડા સ્થિત ઉર્જા સોલાર પાવર પ્લાન્ટ, કે જે પૂરા ગુજરાતનો સૌથી મોટો ઉર્જાનો સોલાર પાવર પ્લાન્ટ જે ખાવડા બ્રિજ આવેલો છે, એ પણ એક ગર્વની વાત છે. તેમજ કચ્છમાં પુરાતત્વની વાત કરીએ તો હડપ્પીયન સંસ્કૃતિનું લોથલ શહેર, કે જે હડપ્પીયન સંસ્કૃતિમાં એક કેન્દ્ર બિંદુ કહી શકાય, તેમજ દરિયાઈ માર્ગનું એક મુખ્ય શહેર તરીકે પણ જે પ્રચલિત હતું, એ પણ આપણા વારસા તરીકે એ પણ બાબતનું પણ આપણે ગર્વ લઈ શકીએ છીએ. જી.
જેનીશભાઈએ જે કચ્છ વિશે ખૂબ જ સરસ માહિતી આપી અને કચ્છની વાત છે તો હજી એક એમ પણ કહી શકીએ આપણે સાથે કે કચ્છની અંદર જે આપણું મીઠાનું સૌથી વધુ ઉત્પાદન કચ્છમાં જ થાય છે, જે વ્હાઇટ રણ, એટલે જ આપણે એને વ્હાઇટ રણ તરીકે ઓળખીએ છીએ. અને ગુજરાતની જો વાત કરી તો ભારતની અંદર ગુજરાત રાજ્યમાં સૌથી વધુ પશુપાલનનો વ્યવસાય છે અને ઘણા બધા લોકો પશુપાલનના વ્યવસાય થકી પોતાને રોજગારી મળે છે અને આપણી આવકનો સ્ત્રોત પણ એમાંથી ઘણો બધો છે. અને આપણા ગુજરાત રાજ્યની અંદર ઘણી બધી પ્રખ્યાત ડેરી છે, જેમાંની એક ડેરી છે અમૂલ ડેરી. તો એ પણ એક આપણા માટે ગર્વની વાત છે, કેમ કે જે આપણે આટલો બધો મોટો પશુપાલનનો ઉદ્યોગ હોય તો જે આપણા પ્રોડક્શન છે, દૂધ છે, બધી તમામ વસ્તુ આપણે જે ખેડૂતોથી અને ઘર ઘરથી જે આપણી અહીંયા જશે તો એમાંથી કાંઈક ને કાંઈક વસ્તુ બનશે, એમાંથી આપણે પણ રોજીરોટી મળશે, એનાથી ઘણો બધો ફાયદો થાય છે. બરોબર છે જેનીશભાઈ, ખૂબ જ સરસ તમે પણ માહિતી આપણા દર્શક મિત્રોને આપી આપણા યુટ્યુબ ચેનલ થકી અને આપણે ફરી પાછા મળીશું એક નવા જ વિડીયો સાથે અને નવા ટોપિક સાથે.
જરૂર,
ધન્યવાદ.
ધન્યવાદ.